અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
મહુવા તાલુકાના કોંજળી ગામે લૂંટ વિથ મર્ડર કેસના આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવતા ગામ લોકોના ટોળે ટોળા આરોપીને જોવા માટે ઉમટ્યા હતા. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કોંજળી ગામે પંચ્યાસી વર્ષીય વૃદ્ધાની લૂંટ વિથ હત્યાના ગુનામાં પોલીસે આરોપીને ઝડપી પાડી અને આજે ઘટના સ્થળે સમગ્ર બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું. આ ઘટનાના રિકન્સ્ટ્રક્શન સમયે મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તારીખ ત્રીસ દસ બે હજાર પચીસની રાત્રે પંચ્યાસી વર્ષીય વૃદ્ધા ઉજીબેનની તેમના જ ઘરમાં ગળું અને મોઢું દબાવીને હત્યા કરવામાં આવી હતી અને કાનમાં પહેરેલા સોનાના આભૂષણોની લૂંટ કરીને આરોપી ફરાર થઈ ગયો હતો. ફોરેન્સિક પીએમ રિપોર્ટ બાદ હત્યાનો ભેદ ખુલ્યો હતો અને મૃતકના પરિવારજનોની ફરિયાદના આધારે મહુવા ગ્રામ્ય પોલીસે ગુનો દાખલ કર્યો હતો. પોલીસે આ ગુનામાં સંડોવાયેલા આરોપી વિપુલભાઈ ગિરધરભાઈ વાળાને ઝડપી પાડ્યા છે અને મહુવા ગ્રામ્ય પોલીસ દ્વારા આરોપીને ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર બનાવનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જેનાથી હત્યાની સમગ્ર કડીઓ જોડવામાં મદદ મળી છે. આ બનાવ પગલે કોંજળી તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી પણ મોટી સંખ્યામાં આરોપીને જોવા માટે ઉમટ્યા હતા.